નમસ્કાર મિત્રો, આજે આપણે antilog શીખવા જઈ રહ્યા છીએ. antilog, બરાબર છે? તો antilog માટે સંખ્યા ભાગ્યા સત્તર ઇઠ્ઠોતેર પોઈન્ટ છાસઠ, જે સંખ્યાનો antilog શોધવો છે, માની લો કે તમારે પોઈન્ટ ત્રીસ દસનો antilog શોધવો છે તો એ સંખ્યા થઈ જશે ભાગ્યા સત્તર ઇઠ્ઠોતેર પોઈન્ટ છાસઠ વત્તા એક, પછી ગુણ્યા બરાબરનું બટન કેટલી વખત દબાવવાનું છે? બાર વખત. એટલે તમને જે તે સંખ્યાનો antilog મળી જશે. તો મિત્રો, આપણી પાસે હવે કેલ્ક્યુલેટર પર પોઈન્ટ ત્રીસ દસ, પોઈન્ટ ત્રીસ દસ, બરાબર છે? આપણે દબાવીએ છીએ પોઈન્ટ ત્રીસ દસ, બરાબર. હવે એના માટે આપણે પછી એ સંખ્યા પછી શું દબાવવાનું છે? તો ભાગ્યા સત્તર ઇઠ્ઠોતેર પોઈન્ટ છાસઠ. તો હવે કયું બટન દબાવીશું? ભાગ્યા સત્તર ઇઠ્ઠોતેર પોઈન્ટ છાસઠ, બરાબર. હવે ત્યાર પછી આપણી પાસે શું છે? વત્તા એક, વત્તા એક, એટલે વત્તા એક, બરાબર. પછી ગુણ્યા બરાબરનું બટન કેટલી વખત દબાવવાનું છે? બાર વખત. એટલે હવે વચ્ચે કોઈ જગ્યાએ is equal to નહીં દાબીશું. હવે કેટલી વાર? ગુણ્યા બરાબર બાર વખત, ગુણ્યા બરાબર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર. એટલે આ તમારો જવાબ આવી ગયો એક પોઈન્ટ નવ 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 નવ, એટલે લગભગ કેટલા થઈ જાય? બે, બરાબર છે. એટલે આનો antilog જોઈએ તો કેટલા મળે? બે. પણ માની લો કે મિત્રો, આયલો આ સંખ્યા આપણી પાસે આમ હતી દસ પોઈન્ટ ત્રીસ દસ, તો પણ આપણે antilog તો કોનો જોવાનો? દશાંશ સ્થળ પછીની સંખ્યાનો જ antilog જોવાનો. એટલે એને જ આપણે સંખ્યા તરીકે લેવાની છે. એને જ આપણે શેના તરીકે લેવાની છે? સંખ્યા તરીકે લેવાની છે. બાકીની જે કિંમત, એટલે એના માટે આપણે મૂકીશું બે ગુણ્યા દસની દસ ઘાત. આ જે આગળની સંખ્યા હશે તેને ક્યાં મૂકવાની છે? દસની ઘાતાંકમાં મૂકી દેવાની છે. આગળની સંખ્યાને આપણે ક્યાં મૂકવાની છે? દસની ઘાતાંકમાં મૂકી દેવાની છે, બરાબર છે. મિત્રો, માની લો કે આપણી પાસે ત્રણ પોઈન્ટ બરાબર સુડતાલીસ એકોતેર છે, આ કોઈ સંખ્યા છે. તો હવે આનો antilog શોધવો હોય તો કઈ રીતે શોધી શકાશે? તો આપણે કેલ્ક્યુલેટર પર સંખ્યાને બદલે કેટલા લેવાના છે? પોઈન્ટ સુડતાલીસ એકોતેર. એટલે અહીંયા આપણે હવે કેલ્ક્યુલેટર પર લખીશું પોઈન્ટ સુડતાલીસ એકોતેર, પોઈન્ટ સુડતાલીસ એકોતેર, બરાબર. પછી શું છે? ભાગ્યા સત્તર ઇઠ્ઠોતેર પોઈન્ટ છાસઠ, એટલે અહીંયા આપણે મૂકીશું ભાગ્યા સત્તર ઇઠ્ઠોતેર પોઈન્ટ છાસઠ.
બરાબર છે. હવે એના પછી આપણી પાસે શું છે? તો વત્તા એક, પછી ગુણ્યા બરાબર બાર વખત, એટલે વત્તા એક. હવે ગુણ્યા બરાબરનું બટન કેટલી વખત દબાવવાનું છે? બાર વખત. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર. એટલે બે પોઈન્ટ નવ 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 નવ. આ જે જવાબ આવ્યો તે અહીંયા લખી દેવાનો આપણે. બે પોઈન્ટ નવ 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 ગુણ્યા દસની કેટલી ઘાત થશે? ત્રણ ઘાત. એટલે મિત્રો, જે આગળની સંખ્યા હશે તેને દસની ઘાતાંકમાં મૂકી દેવી. આગળની સંખ્યા જે કંઈ હશે તેને ક્યાં મૂકી દેવી? દસની ઘાતાંકમાં. અહીંયા પંદર હતી, પંદર પોઈન્ટ સુડતાલીસ એકોતેર હતી, તો antilog તો કોનો જોવાનો છે? પોઈન્ટ સુડતાલીસ એકોતેરનો જ જોવાનો છે. એટલે અહીંયા સંખ્યા ગણેલી છે તે પોઈન્ટ સુડતાલીસ એકોતેર મૂકીને જ આગળ આપણે calculator પર ગણીશું, બરાબર છે. એટલે પોઈન્ટ સુડતાલીસ એકોતેર પછી ભાગ્યા સત્તર ઇઠ્ઠોતેર પોઈન્ટ છાસઠ વત્તા એક, પછી ગુણ્યા બરાબરનું બટન કેટલી વખત દબાવવાનું calculator પર? બાર વખત દબાવવાનું, એટલે તમને antilog મળી જાય. જે આગળની સંખ્યા છે તેને ક્યાં મૂકી દઈશું? દસની ઘાતાંકમાં મૂકી દઈશું. બસ મિત્રો, તમને ખ્યાલ આવી ગયો હશે. ફરી પાછા આપણે મળીશું બીજા વીડિયો સાથે. Thank you.